નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના જુનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા રમણીકભાઈ વામજા દ્વારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો વાવણી લાયક વરસાદ તેમજ કયા વિસ્તારમાં અતિવૃષ્ટિ કયા મહિનામાં જોવા મળી શકે છે તે વિશેની તેમણે વાત કરી છે અને ક્યારે વાવણી લાયક વરસાદ થઈ શકે છે તે વિશેની માહિતી આપી છે, તેમજ ચોમાસું કેવું રહેશે તે વિશેની પણ માહિતી આપી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, રમણીકભાઈ વામજા જણાવે છે કે કેરળમાં ચોમાસું તેના નિર્ધારિત સમયે આવશે, જ્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પંદરથી સત્તરમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વાવણી લાયક વરસાદ જોવા મળે, તેમજ અઠ્ઠાવીસ જૂનના સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ જોવા મળે, મતલબ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ અઠ્ઠાવીસ જૂનમાં વ્યક્ત કરી છે. મતલબ કે અઠ્ઠાવીસ જૂન સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં સારા વરસાદના સંકેતો રમણીકભાઈ વામજાએ આપ્યા છે. તો તેમણે જે આગાહી કરી છે તેમાં ખાસ કરીને મકર સંક્રાંતિ દરમિયાન આકાશ ચોખ્ખું, મા મહિનાનું માવઠું, ઉતાસણીનો પવન, હોળીની ઝાડ સહિતના વિવિધ પરિબળોને ધ્યાનમાં લઈ અને આ આગાહી કરી છે. તો તેઓ વધુમાં જણાવે છે કે વેરાવળમાં, એટલે કે ગીર સોમનાથનું જે વેરાવળ છે તેમાં જુલાઈ મહિનાના બીજા સપ્તાહમાં અતિવૃષ્ટિ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે અને નુકસાનની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્રમાં આ સમયગાળા દરમિયાન નદી નાળા છલકાઈ જાય તેવી વાત પણ તેમણે કરી છે. ત્યારે પાછોતરા વરસાદ આ ચોમાસા દરમિયાન વધુ થાય તેવી પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો હાથીઓ નક્ષત્ર એટલે કે નોરતામાં ગાજવીજ સાથે છવ્વીસ નવ નવ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. મતલબ કે હાથીઓ નક્ષત્ર છવ્વીસ નવના રોજ બેસી રહ્યું છે, તો નોરતા દરમિયાન પણ ગાજવીજ અને વાવાઝોડા સાથે વરસાદ થાય હાથીઓ નક્ષત્રમાં તેવી વાત રમણીકભાઈ વામજાએ કરી છે. તો સાથે સાથે પાછોતરા વરસાદ વધુ થશે એટલે ઘાસચારો આ બગડશે, તો ખેડૂત મિત્રોએ પોતાનો ઘાસચારો પડ્યો હોય તે સાચવી રાખે તેવી પણ તેમણે હાકલ કરી છે અને આગામી વર્ષે ભારે વરસાદ પાછોતરા જોવા મળે તેવી શક્યતાઓને પગલે ઘાસચારો સાચવવાની તેમણે સલાહ આપી છે. તો આ વર્ષ છે તે સોળ આની વર્ષ થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો ખેડૂતો માટે ખૂબ જ મોટા મહત્ત્વના સમાચાર રમણીકભાઈ વામજાની આગાહી પરથી મળી રહ્યા છે. ચોમાસું લાંબુ જાય તે પ્રકારનો સંકેત તેમના દ્વારા આપવામાં આવતો હોય તે પ્રકારની સ્થિતિ બની રહી છે, કારણ કે પાછોતરા વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થવાની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે.